નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
તલસાણા ગામની પ્રાથમિક શાળામાં વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓને શાળામાં લગાવવામાં આવેલ ટીવી સ્ક્રીન ઉપર વન્ય પ્રાણીના ચિત્ર દેખાડી વન્ય પ્રાણીઓ અંતર્ગત સમજ આપવામાં આવી. સરકાર દ્વારા જુદા જુદા વિષય પર એક દિવસીય અને સાપ્તાહિક ઉજવણી કરવાનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ત્યારે હાલ વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. વન્ય વિભાગ દ્વારા જુદા જુદા વિસ્તારના જુદા જુદા ગામડામાં ગામડાની શાળામાં વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે સેમિનારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે Lakhtar રાઉન્ડ ફોરેસ્ટર દારૂભા દાનુભા ગોયલ અને સ્ટાફ દ્વારા તલસાણા ગામની વન્ય પ્રાણી સપ્તાહ અંતર્ગત સેમિનારનું આયોજન કરી તલસાણા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને શાળામાં લગાવવામાં આવેલ ટીવી સ્ક્રીન ઉપર વન્ય પ્રાણીઓના ચિત્ર દેખાડી સરકાર દ્વારા વન્ય પ્રાણીઓ માટે બનાવવામાં આવેલ શિડ્યુલ, શિડ્યુલ એટલે શું, કયા શિડ્યુલમાં કયા કયા પ્રાણીનો સમાવેશ કરવામાં આવ્યો છે, કયા કયા પ્રાણીને આરક્ષિત જાહેર કરવામાં આવ્યા છે, તેમને હાનિ પહોંચાડવાથી વન્ય પ્રાણી ધારાની કલમ નીચે કેવા ગુના દાખલ કરવામાં આવે છે, આરોપીને કેટલી સજા મળે છે તે માહિતી આપવામાં આવી હતી.